લે આવો આવો બેન, કયા આવ્યા?
સ્વામિનારાયણ. કઈ હું આવ્યા એટલે આવું છું, કઈ આવ્યા તમે?
હાલ પણ એટલો બધો પરસેવો કેમ છો?
હા, પરસેવો થાય ને અહીંથી ગઈ તે સુધી મને ઊંઘ નથી આવતી અને ખાધા પછી મને ભૂખ નથી લાગતી.
ક્યાં
કેવું મારી માથે થઈ કર્યું તમે?
હે? અરે અરે, તમે હું કાંઈ કેમ ગયા એટલા બધા?
તે હું કાંઈ ન જાઉં, ખાવું ન ભાવે ને ઊંઘ ન આવે, ન હું કાંઈ જાઉં કેવું તમે માથે?
અરે અરે, તે પણ હું લેવાની એવું એવું હું લેવાનું છું?
પણ તમે એવું કર્યું ને આવી તે દી કેવું ને આ ધનેડા વાળો લોટ દે ને આ ભજીયા કે ને આ કે ને કેવું કર્યું. દેવું હોય ને ખાવા માણસ એક જ ટક દે, ત્રણ ટક ન રોકી, આવું ખાવા ન દેવાય કોઈને.
અરે બેન, ઈ તો ઓલી સોડી તમને ખીજવતી હતી અને તમે એકદમ ભાગ્યા રીહ કરીને તમે સાયે ન પીધો.
ક્યાંથી પીવે?
એ ઓલી સોડી યાસી કર્યા ફૂઈને કેટલો પરસેવો છો આમ જો.
તો પરસેવો થાય જ ને.
એ હા, કરું.
કેદુની મને આમ હસોડું કઈ ધ્યાન નથી પડતું. મેં હું તો ગઈ ને કેવું મારી ભાભીએ મારી માથે કર્યું, મને તો વારા ઘડીએ રોવાઈ જાય છે. આ બાવડી
અરે અરે બેન, રોતા નહીં, એવું ન હોય, એવું થોડું હોય.
એ આંભળી જાય તે મને રોવાઈ જાય.
ના ના, એવું ન હોય બેન, એવું ઓછું લગાડવામાં એવું ન હોય, એવું થોડું કરી તમારી માથે અમે.
જાહેરમાં કર્યું તો એવું કયો છો હજી.
એ નથી, એવું નથી કર્યું. ઈ સોડી તમને ખોટું ખોટું ખીજવતી હતી બેન.
છોડ્યું કોઈ દી ભત્રીજું ન ખીસવે હોય, એ ડાયું જ હોય. ફૂઈની માથે એને દયા જ હોય.
અરે અરે, તે કાંઈ નહીં, આ છે ને શાંતિથી રોકાવ ને આ જો ઓલું બધું આપણે ઓલું લાવ્યા ને નાસ્તો ને ઈ બધું લાવજે અને બધું ફૂઈને દેજે.
ભત્રીજું કોઈ દી કાંઈ ન કે, કોઈ દી. મારે કાંઈ નાસ્તો ખાવો નથી ને મારે કાંઈ પીવું નથી, મારે કાંઈ રોકાવું નથી.
લે, ફૂઈ આવ્યા લાગે.
હા માણી, હા આવી હું.
આવ્યા તમે એમને? તો તમે સાતો નહીં પીવો ને?
નહીં મારી, મારે સાઈ નથી પીવો તો.
તો બા, ઓલું ખજૂરના ઠળિયાની કોફી બનાવી ને ઈ બનાવીને લાવું.
હા હા, તો ઓલો ખજૂરના ઠળિયાની બનાવે ને કોફી કોફી બનાય.
હા, તે હારું.
ઓલખલ ફૂઈ સાય નથી પીધા એમને રહી ગયા.
એ સોડી તું તો આ તાર બા જેવી કેમ થી હાવ?
લે, હું બા જેવી.
હું માં જેવી તો શું કહેવાય? આ ખજૂર ખાઈ ગયા, નો ભાળી પેહી, નો ભાળ્યો ગોંગડો, અને આટાણામાં મને ઠળિયાની કોફી પાવી.
તે કેટલી સરસ બને કોફી ખબર છે?
હું
એને લોઢીમાં હેકી નાખવાના ઠળિયા, પછી મિક્સરમાં પીસી નાખવાના ને ઈ પાવડરની કોફી બનાવી કેવી મસ્ત બને ખબર છે?
મારે હસોડ એવા એઠા ઠળિયા, તાર બાના દાદા એઠા હોય ઠળિયા, મારે નથી પીવી કોફી.
ઈ ધોઈ નાખી બેન, એમનું ન કરી, ધોઈને હુકવી. ઈ તમે એક વાર તો કોફી પીવો.
એ મને થોડી ખબર છે તમે ધોયા કે નથી ધોયા. મારે તું હોત હું એવું કર્યા જેવું
પણ હારી અમે બધા પી.
મારે નથી પીવી.
તો કાંઈ નહીં, લે, ન પીવી હોય તો.
તો કાંઈ રોકાય ફૂઈ તો ખાય, એ ખાય ખાઈને જાહે રોકાય.
તો આ સોડી હોત એવું કરે, એ જોત ખરી શું કરવું? સોડીને એની માએ ચડાવી ચડાવીને એવી કરી દીધી એની જેવી.
મેં તો કાંઈ કીધું નથી એવું.
તો જ આવું એ ખેરે કરે, નકર એ કોઈ દી ન કરે.
ઈ તો
કોલ ખેર કેવી પૂઈ પૂઈ કરતી હતી.
ઈ ઓલખલ તમે એકદમ ભાગ્યા ઓલું કરીને પછી નો એમ કરે ઈ.
ના ના, એવું ન કરે તોય મારો દીકરો કોઈ દી એવું ન કરે.
કાંઈ નહીં, હારું રો આજકાલ રોકાવ શાંતિથી હવે.
આજ મારે હું રોકાવું નથી, હું કાંઈ રોકાવા આવી નથી, હું આવીશ તો મારા કામે.
કેમ હું કામ?
બસ હવે આ જમીનમાં જેટલો ભાગ છે ને મારો એ તમારે મને આપી દેવાનો છે, એટલે આપણે મારે ઉપાધિ નહીં.
હા, એ બેન, એવું ન હોય, કોઈ કોઈ દીકરી જમીનમાં ભાગ ન લે.
ના રે ના, કોઈ લે ન લે, મારે લેવો જ છે. મારે છે ને મારા ભાઈને ફોન આવ્યો હતો, એ કે બેન તું તારે આવીને લઈ જા ભાગી. કે મેં મારા ભાઈને બધી વાત કરી, મેં તમે ઘેર નહોતા, હું આવીને મારી માથે આવું કર્યું.
બેન, કોઈ દી તમારા ભાઈ કોઈ દી ન કે તમને ને તમને એવું કીધું મને ખબર ન પડે એવું બને?
એ મને કીધું તાર ભાભીને મેં કીધું જ નથી, તું તારે આવજે, એ કે લઈ જાજે. તેને મને હસોડી ઊંઘ નથી આવતી, ખાવી નતો, મારે ઘડી આંતર હોવાય જાય છે.
એવું એવું નહીં નહીં એવું ઓછું લાગવાડામાં તો એવું કઈ ન હોય ને. દીકરીઓ કોઈ દી ભાગ ન લે અને દીકરીઓ છે ને એ હું હારા આશીર્વાદ દે.
ના રે ના, મારે તો ભાગ લઈ જ જાવો છે મારે.
તમે હું કયો જમીન નું એમ તમારા ભાઈ કીધું ને એમ.
હા
તમારા ભાઈ ક્યાંથી કે? તમારા ભાઈ કોઈ દી ન કહે ને.
કે
તમારા ભાઈ ઈ બધું જે પેલું છે જમીન નું આ તે ને બધું મારા હાથમાં છે. ઈ ઈ તમારા ભાઈ એમને તમને ક્યાંથી કે? મને પૂછ્યા વિના બધું મારી જ પાસે હોય ને, બાયું બધું મૂકી ને
તમે રાખો બધો હાથમાં, કેમ એમ મૂકો ભલે નહીં, પણ વ્યવહાર તો મારા ભાઈના હાથમાં હોય ને બધો.
ઈ વ્યવહાર એના હાથમાં છે, પણ મને પૂછ્યા વિના થોડા ઈ કઈ કે.
તો તો એમને ફોન તો આવ્યો હતો એનો કે બેન તું તારે આવીને લઈ જા.
ઘરમાં તો વાત કરવી જ પડે ને.
નહીં હું આવીને ઘેર નથી, કોણ ખબર છે ક્યાં કટાડ દીધા, કોને ખબર હું કર્યું.
ઈ તે ઈ તો છે ને એને ઈ તો તમે ઓલે ખાલી વયા ગયા હતા રીહ કરીને, ઈ બાને તમને બોલાવ્યા હોય તો તમે આવો ને બે દી રહી જાવ એમ.
તો તમે જમીન ભાગ નહીં અમને આપો, અમારે બધી બહેનો લઈ જવા છે, બધી બહેનો ભેગું થઈને વાત કરી છે અને અમારે બધું લઈ જવો છે.
જમીનમાં ભાગ કોઈ લે દીકરી એમ છે તમારે લેવો તો જો જમીનનો ભાગ લેવો ને લઈ જાઓ ને તો પછી આ ઉમરું ની સડાય ને લોઢામાં લીટો કોઈ દી પછી આ ઘરમાં તમારે નહીં જોવાય.
હા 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 હા, આમે ક્યાં જોવા દેવો એમ જોવો, આમે તો નથી જ કાંઈ અમને જોવા ગયો એમ.
જો ગમે
આવી તે કાંઈ નહીં, માન નહીં પાન નહીં, લેવા નહીં દેવા.
ગમે એટલો.
ઓલી કોફી પા ઓલું કે ધનાડાવાળા લોટનો ભજીયા કે એવું અમારે સાંભળવું એની કરતા તો ન દાદરો ચડીએ તો હાથ દર્દે સારું, ક્યારે નિરાંતે રહી તો
એ બા,
હા,
ખરા.
કાલે આપણે ઓલા મહેમાન આવ્યા હતા અને સોડા લાવ્યા હતા, તી થોડીક પડી છે તેમાં પાણી નાખીને આપ દો ફૂઈને.
એ તું કે ને પછી પાછું મારું આવી બે જોઈ કેમ કે છે જવાની જોઈ મને તું બોલ ને મારું આવી બે સચમાં તું
એમને એમ કેતી હે, એમને એમ કે કોઈ
પણ એ પણ એમાં શું થયું?
ફૂઈને ખીજાવશો.
થોડુંક લીંબુ નીસવી દઉં, હાદી સોડા લાગે.
બાપા મારે કાંઈ પીવું નથી, મારો દીકરો એ ભલે કીધા કરે જે કરવું હોય, મારે કાંઈ પીવું નથી. મારું મારું કામ પતી જાય એટલે મારે ઘેર વહી જવું છે. હવે બીજું મારે કાંઈ કામ નથી, મારે હું તોડવું ને
કાંઈ નહીં, જમીન જમીનમાં કાંઈ ભાગ ઓલી દીકરીઓ લે નહીં ને લે ને તો લોઢામાં લીટો હોય પછી ન્યા એને જવા પણ દે.
એ આમે લોઢામાં લીટો છે, ત્રાંબામાં લીટો છે, એમાં કયો એમાં છે તે અમે કાંઈ તો આમ આવી જાય મોઢું વાંકા ચૂકું કરે ભાળીએ એમ, એને કરતા તો સારું પછી ન આવીએ બીજું.
ભાભી જ મોઢું આમ આમ કરે, નણંદો આમ આમ મોઢું ન કરે કાંઈ, આમ ને આમ આમ ન મોઢા મોઢે.
એ બચાર્યું ક્યાંથી કરે, એ બચાર્યું ન કરે, એ ન કરે બચાર્યું.
હે પણ તમે કોઈના તમે કોઈના ભાભી નહીં, હે તમે કોઈના ભાભી નહીં હો
અમે ભાભી ભાઈ પણ અમે આવા નથી.
તે તમે તમારા નણંદુને કાંઈ નહીં કરતા એમ?
નહીં, અમે તો આવો આવો કરી બેન, આવો આવો જય સ્વામિનારાયણ, અમે પગે લાગી, અમે એમ કરીએ, અમે આવું ન કરી.
હા હા,
નંદન ભાળી ક્યાં
તે અમે તો એમ જ કરી છે, તો અમારું તો પાંચસો નથી આવતું લ્યો.
કરતા હોય ને તો તો પાંચું નહીં દસ્યું આવે, પણ એવું આમ ભાળીને તો મોઢું ફેરવી જાય.
હે
આપણે તો આમ આ કહીએ એ જય સ્વામિનારાયણ ભાભી તીખ એમ કે એવું મારે કઈ નથી.
એવું જો તમે શીખવાડ્યું આમ કરવાનું, તમે શીખવાડ્યું, અમને આવડતું નહોતું.
કાંઈ અમે શીખવાડ્યું નથી, તમે ભાળતા હોય નહીં.
જો એ તમે એવું કરતા હશો એટલે જ તો તમને આવડ્યું. તમારું જોઈને જો મને શીખવાડ્યું તમે.
અમે કોઈ દી એવું ન કરીએ.
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક
હોય તો લાઈક
લાઈક
કરો,
કરો,
કરો, શેર કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં
શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને
કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
લખવાનું ભૂલતા નહીં. જય
જય
અને
શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
કૃષ્ણ, અને જોજો આવી ભાભી હોય તો નણંદ બધું ખબરદાર રહેજો.